અંકલેશ્વર શહેરના વોર્ડ નંબર છ સાતની પ્લાસ્ટિક ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાયા હતી જેમાં ટીમોએ ભાગ લીધો હતો અંકલેશ્વર નંબર અને આવતા તેમજ વોર્ડના ખેલાડીઓ માટે પ્લાસ્ટિક ક્રિકેટ ટુર્નામેન્ટ હતી જેમાં ટીમોએ ભાગ લીધો આ ટુર્નામેન્ટમાં શિવ સંભુઈ ઇલેવન તેમજ પેન્ટર ઇલેવન વચ્ચે યોજાયા હતી આ ટુર્નામેન્ટમાં શિવ શિવશંભુ ઇલેવનનો ભવ્ય વિજય થયો ટુર્નામેન્ટમાં ભાજપના જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત કારોબારી ચેરમેન નિલેશ પટેલ હિન્દુ ધર્મસેના જિલ્લા પ્રમુખ પ્રયાગરાજસિંહ આશિયા

ખૂબ જ સારી રીતે પરસ્પર મૈત્રી ભાવથી મિત્રતાથી અને એક ઉદ્દાદ ભાવનાથી જે આ ખેલકૂદની આ ક્રિકેટની રમત જે અહીં રમવાનું જે આયોજન કર્યું છે ખૂબ જ સુંદર અને આવકારદાયક છે આપણા માનનીય વડાપ્રધાન શ્રી પણ જેઓ એ ગુજરાતમાં સીએમ તરીકે હતા ત્યારથી ખેલેકા ગુજરાત જીતેકા ગુજરાત એ રીતના ક્રિકેટ સહિત અનેક રમતો માટે એને પ્રોત્સાહન મળે એવા ઉત્તમ કાર્યો એમને કરેલા છે અને અત્યારે પણ જયારે ભારતના વડાપ્રધાન છે ત્યારે ખેલાડીઓને ખૂબ જ પ્રોત્સાહન આપી રહ્યા છે ખેલાડીઓને પોતાના ત્યાં નિવાસસ્થાને પણ આમંત્રણ આપી એમની સાથે વાર્તાલાપ કરી રહ્યા છે અને એમને પ્રોત્સાહન મળે એ માટે અનેક સુવિધાજનક અનેક સવલતો આ ખેલાડીઓને પણ આપી રહ્યા છે અહીંના સ્થાનિક ક્રિકેટરો પણ એમની આ ક્રિકેટ ટુર્નામેન્ટ દ્વારા ઉત્તરોત્તર પ્રગતિ કરે અને અંકલેશ્વર શહેરમાં રમાય છે ઉપરાંત જિલ્લામાં રમાય ગુજરાતમાં રમાય અને એ રીતે આગળ વધે એવી મારી આપ સૌને શુભેચ્છા છે અસ્તુ ભારત માતા કીધું